સ્કૂલોમાં વેકેશનનો સમય આવી ગયો છે અને હવે ઘરમાં તોફાન મસ્તીની મોસમ પૂરજોશમાં છે. પરંતુ રમતગમત અને તોફાન મસ્તીની સાથે બાળકોને સારા સંસ્કાર અને જ્ઞાની બનાવવું પણ એટલું જ આવશ્યક છે. જેથી જ ઘરના વડીલોએ બાળકને ભગવાનની ભક્તિ અને શાસ્ત્રોનું જ્ઞાન આપવું જોઈએ. આ વેકેશનમાં બાળકોને શું શું શીખવાડશો જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને વેકેશનમાં ભક્તિનું જ્ઞાન આજનો વિષય જે છે નાના બાળકો માટે છે. મિત્રો, જ્યારે વેકેશન પડે ને એટલે બાળકોને બહુ મજા આવે, રમવાની મજા આવે, કેમ કે આખા વર્ષ દરમિયાન ભણ ભણ કરતા હોય, અભ્યાસ કરતા હોય. અને આજે તો આપણે જાણીએ છીએ કે ભણવાનું પણ એક ટેન્શન હોય છે બાળકોને. એટલું બધું વાંચવાનું હોય, એટલું બધું લખવાનું, એટલા બધા વિષયો હોય, અને રજા પડે એટલે એ લોકોને આનંદ આવે. એટલે અને જ્યારે બાળકોને વેકેશન પડે છે ત્યારે આપણે બાળકોની ઈચ્છા પ્રમાણે એ લોકોને ડાન્સમાં મોકલતા હોય, કોઈને રમતગમતનો શોખ હોય તો ત્યાં મોકલતા હોઈએ છીએ, કોઈ બાળકને ભણવાનો શોખ હોય અથવા કોઈને ભગવાનની ભક્તિ કરવાનો શોખ હોય તો એ દરમિયાન આપણે ભગવાનની ભક્તિને લઈને પણ આપણે એને સંસ્કાર આપતા હોઈએ છીએ. આમ તો શાસ્ત્ર એવું કહે છે કે ભગવાનની ભક્તિ તો રોજ એને કરાવવી જ જોઈએ, કેમ કે જેટલો ભગવાનની ભક્તિ કરે છે તો ભગવાનની એક તાકાત એને પ્રાપ્ત થાય છે. સ્કૂલે જતા પહેલાં પણ રોજ ભગવાનને નમન કરી, વંદન કરી અને દીવો ભગવાનને કરીને નીકળવાનો એક તમે ટેવ પાડી શકો છો. અને વેકેશન આવે તો ખાસ કરીને ધાર્મિક જ્ઞાન પણ આપણે આપવું જરૂરી છે, કેમ કે આજની જે જનરેશન છે એમાં નાના બાળકોને ઘણી વખત ખબર નથી કે ગણેશજીના પિતા કોણ છે, ગણેશજીના પત્નીનું નામ શું છે, વિષ્ણુ ભગવાનના અવતાર કેટલા છે, રામજીના ભાઈ કોણ છે. કેમ કે ભગવાનનો પરિચય, કેમ કે આપણું સનાતન ધર્મ છે, આપણું શાસ્ત્ર છે, તો શાસ્ત્રનું જ્ઞાન પણ બાળકોને આપવું જોઈએ. એવું કહેવાય છે કે વિદ્યાની સાથે સંસ્કાર પણ આપણે બાળકોને આપવા જોઈએ, બાળકોને ભક્તિનું જ્ઞાન આપવું જોઈએ. તો બાળકોને કઈ કઈ વાત આપણે શીખવાડવી જોઈએ? શાસ્ત્રમાં કહ્યું કહેવામાં આવ્યું છે કે પ્રથમ તો કે સત્યનું આચરણ, બને ત્યાં સુધી બાળકને સાચું બોલવાની ટેવ પાડવાની કે જીવનમાં ગમે તેવી તકલીફ પડે આ છે, સત્યનું આચરણ કરવું, સાચું બોલવું. જો જૂઠું બોલવાની ટેવ પડે છે તો એક જૂઠને છુપાવવા માટે સો જૂઠ બોલવા પડે છે. અને શાસ્ત્ર એવું કહે છે કે અસત્યનું આચરણ મતલબ જૂઠું બોલવાથી પાપ લાગે છે, અને પાપ લાગે છે તો જીવનમાં પાપ અને પુણ્ય બે એક એવી વસ્તુ છે, જો પુણ્ય મનુષ્ય કરે છે તો પુણ્યથી એની પ્રગતિ થાય છે અને પાપથી મનુષ્યનું જીવન દુઃખી બને છે. તો સત્યનું આચરણ, સાચું બોલતા શીખવાડવું બાળકને. બીજા નંબરની વસ્તુ, બાળકને ગીતાનું જ્ઞાન પાઠવવું. જે ભગવાનની ગીતા જે છે, ગીતાનું વેકેશનની અંદર રોજ બાળકને કહેવાનું કે એક એક અધ્યાય વાંચે. ગીતાનું જ્ઞાન, ગીતામાં રહેલી છે જ્ઞાન, અને જ્ઞાન એના જીવનમાં એની સફળતાની સીડી બને છે. ગીતા આજે તો જોવા જઈએ તો ગુજરાતીમાં પણ ગીતા આવે છે, હિન્દીમાં પણ આવે છે અને અંગ્રેજીમાં પણ આવે છે. જો ઇંગ્લિશ મીડિયમમાં બાળક ભણતો હોય અને અંગ્રેજીમાં શોખ હોય તો ચોક્કસ અંગ્રેજી ગીતા લાવી અને એને વંચાવી, કેમ કે ગીતાની અંદર જે ઇંગ્લિશમાં પણ એનું વાંચનનું વાંચન થશે, પણ જ્ઞાનનું વાંચન કરવાથી એનામાં જ્ઞાન આવશે, એને જીવનની સાચી દિશા એને પ્રાપ્ત થશે. હિન્દીનું બાળક હોય તો હિન્દી ગીતા લાવીને બાળકને વેકેશન દરમિયાન એને ભણ એ વાંચવાનું, કેમ કે ગીતા વાંચવાથી પહેલું તો જ્ઞાન મળે અને ગીતા વાંચવાથી પહેલું તો પુણ્ય પણ મળે. કેમ કે ભગવાનની આ ગીતાનું પઠન કરવાથી એવું કહેવાય છે કે જ્યાં ગીતાનો પાઠ થાય છે ત્યાં પ્રયાગાદિ તીર્થો ત્યાં વાસ કરે છે. જ્યાં ગીતા સાંભળ સાંભળવામાં આવે છે અથવા શ્રવણ થાય છે એ ઘરની અંદર એવું કહેવાય છે કે દેવી દેવતાઓ પ્રસન્ન રહે છે. એટલે ભગવાનને સામે ગીતા વાંચવી એને બહુ જ શુભ કહેવાય. તો બાળકોને વેકેશનમાં રમત ગમતનું આ બધી વસ્તુ તો આપણે કરાવવી જોઈએ, કેમ કે દરેક વસ્તુ મહત્ત્વની છે, પણ જોડે જોડે એને ભગવાનનું જ્ઞાન પણ પ્રાપ્ત થવું જોઈએ. ત્રીજા નંબરની વસ્તુ, ભગવાનનો પરિચય આપવો. આપણે પરિચયની અંદર બાળકને તે સમજાવાય કે ગણેશજી કોણ હતા, ગણેશજીના પિતા શિવજી છે, ગણેશજીની માતા પાર્વતી છે, ગણેશજીના ભાઈ કાર્તિક સ્વામી છે, ગણેશજીનું વાહન મૂષક છે. આ બધું જ એમને જ્ઞાન આપવું જોઈએ. એનાથી આગળ કુલદેવીનો પરિચય, તમારા કુળદેવી કયા છે? જે દરેક વ્યક્તિના જીવનમાં દરેક કુળના એક દેવી હોય જેને આપણે કુલદેવી કહેવામાં આવે છે, જે આપણા કુળની રક્ષા કરે છે, વંશની રક્ષા કરે છે. વંશના દેવી જેને કુલદેવી કહેવામાં આવે છે, જે વર્ષોથી એ દેવીને આપણે પૂજતા આવ્યા છીએ. તો તમારા કુળદેવીનો પરિચય બાળકને કરાવવો જોઈએ. કુળદેવી માતાજીનું સ્થાનક ક્યાં છે તે એને સમજણ આપવી જોઈએ.
કુળદેવીનું નિવેદ જ્યારે પૂજાપાઠ કરીએ છીએ ત્યારે માતાજીને નિવેદ કઈ રીતે થાય છે, કેમ કે આગળ જતાં એ કુળનો વંશ જે છે આ એ વંશની જવાબદારી એ કુળના દેવી દેવતાઓની પૂજાની હોય છે. સાથે સાથે વિષ્ણુ ભગવાનનો પરિચય, રામજીનો પરિચય, રામજી કોણ હતા, એમના પિતા કોણ હતા, દશરથ રાજા, એમના ભાઈનું નામ શું છે તો કે લક્ષ્મણજી, ભરત, શત્રુઘ્ન અને રામ. ચાર ભાઈ હતા, રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. રામજીના પુત્ર તો કે લવ અને કુશ જે એમના પુત્ર હતા. હનુમાનજી કોણ હતા, જામવંતજી કોણ હતા. તો આ દરેક વસ્તુનો શાસ્ત્રનું પણ એક જ્ઞાન હોવું જરૂરી છે. એકલું પુસ્તકનું જ્ઞાન જરૂરી નથી. પુસ્તકનું જ્ઞાન તો જરૂરી છે, અભ્યાસ જરૂરી છે, પણ અભ્યાસની સાથે ધર્મ શું છે, શાસ્ત્ર શું છે, વેદ શું છે, પુરાણ શું છે, આ બધું જ પણ જ્ઞાન હોવું જરૂરી છે. બાળકને પૂજા કઈ રીતે કરવી તે પણ શીખવાડવી જોઈએ કે ભગવાનની પૂજા જ્યારે કરતા હોય ત્યારે ભગવાનને પંચામૃતથી કઈ રીતે સ્નાન કરાવાય, જલથી કઈ રીતે સ્નાન કરાવાય, ભગવાનને તિલક કઈ રીતે કરાવાય, કઈ આંગળીથી ચાંદલો કરવો તે શીખવાડાય, ચોખા કઈ રીતે અર્પણ કરાય. ભગવાનની પૂજા વિધિ વિધાન જે છે આપણા ઘરના દેવી દેવતાઓને એ બાળકને બેસાડીને એના હાથથી પૂજા કરવાનું શીખવાડો. કેમ કે આજ નહીં તો કાલ પછી એની જવાબદારી આવશે અને એને ખબર પડવી જોઈએ કે પૂજાનો ક્રમ કેવો હોય. સાથે સાથે ભગવાનની માળા કરવી હોય તો માળા કરવાનું પણ એને શીખવાડવાનું કે માળા કઈ રીતે કરાય. કેમ કે ઘણી વખત તમે જો માળા, એક ભાઈ તો આ રીતના અંગૂઠાથી આમ માળા ફેરવતા હતા, કેમ કે એને માળા ફેરવવાનો નિયમ પણ ખબર નથી. શાસ્ત્ર એવું કહે છે કે હંમેશા તમારા હાથની અંદર જે પહેલી આંગળી જે છે એ માળાને સ્પર્શ ન થવી જોઈએ. મોટી વચ્ચેની જે મોટી આંગળી હોય જે હાથની, એનાથી જ માળાના મેળુને ફેરવવા જોઈએ અને બાકીની ત્રણ આંગળીઓને ભેગી કરી એની વચ્ચોવચ્ચ માળા હોવી જોઈએ. પહેલી આંગળીનો સ્પર્શ ન થાય, કેમ કે પહેલી આંગળી જે છે આ પિતૃઓની આંગળી કહેવાય, તર્જની મોક્ષદાયીની, મોક્ષ માટે છે, એટલે મધ્યમાં આંગળીથી વચ્ચેની આંગળીથી માળા ફેરવવાની, આ માળાનો નિયમ છે જે ઘણી વખત ઘણા બધા લોકોને ખબર નથી. તો આપણને એનું જ્ઞાન હોવું જોઈએ અને બાળકને પણ માળા કઈ રીતે કરવી તે ખબર હોવી જોઈએ. બાળકને નમસ્કાર કરવાની પણ એક સિસ્ટમ શીખવાડવી જોઈએ કે કોઈ પણ ઘરમાં વડીલ આવે, કોઈ પણ સંબંધી, તો એને હંમેશા પહેલાં એને પગે લાગવાનું આ સિસ્ટમ એને શીખવાડવાની કે પગે લાગવાનું અથવા નમસ્તે બોલવાનું. કેમ કે નમંતી ફલિનો વૃક્ષાઃ નમંતી ગુણીનો જનઃ શુષ્ક વૃક્ષ મૃગાચ ન નમંતી કદાચન. શાસ્ત્ર એવું કહે છે કે જે વ્યક્તિ નમે છે ને એ જીવનમાં સુખી થાય છે. જે નમન કરતા શીખ્યો એ વ્યક્તિ આગળ જાય છે. જેમ ઝાડ ઉપર આંબાના વૃક્ષ ઉપર કેરી આવે તો એની ડાળખીઓ નીચે નમે છે, પવન આવે છે ત્યારે ઘાસ જે છે નીચું નમે છે.
પણ કઈ વસ્તુ નથી નમતી? તો કે સૂકું લાકડું હોય ને એ ગમે એટલો પવન આવે પણ ઝૂકે નહીં કોઈને. અને જ્યારે ઝૂકતું નથી ત્યારે શું થાય છે? એ મૂળમાંથી ઉખડી જાય છે. કહેવાનો મતલબ એ છે કે હંમેશા દરેક વ્યક્તિને આપણે રિસ્પેક્ટ કરીએ છીએ અને પગે લાગીએ છીએ તો એનાથી તમારી વાહવાહ થાય છે. લોકો એવું વિચાર કરે કે ભાઈ આ સંસ્કારી છે બાળક, પગે લાગે છે. પગે લાગવાથી કોઈ નાનો માણસ ના થાય. પગે લાગવાથી હંમેશા પગે એ જ લાગે છે કે જે સંસ્કારી હોય. માતા પિતાને પગે લાગવું, વડીલોને પગે લાગવું, ગુરુને પગે લાગવું અને નમન કરવાથી બીજો ફાયદો એ છે કે એ આશીર્વાદ આપે છે. એ માથે હાથ મૂકે ને તો એમના કરેલા પુણ્ય તમારામાં પ્રાપ્ત થાય છે. તો હંમેશા અભિવાદન કઈ રીતે કરવું એ પણ આપણને ખબર હોવી જોઈએ. બીજા નંબરની વસ્તુ, અભ્યાસ જરૂરી છે. અભ્યાસ કરવાથી, કેમ કે ભણશે ને તો જીવનમાં કંઈક આગળ સફળતાની સીડીઓ પ્રાપ્ત થશે. તો અભ્યાસ જેટલો જરૂરી છે એટલું વેકેશનની અંદર પણ એને અભ્યાસની સાથે સાથે બીજી જે કંઈ વસ્તુ છે એ બધી જ વસ્તુ એને કરાવી. વેકેશન દરમિયાન રમત ગમતમાં પણ ધ્યાન આપવું, એને કલા ક્ષેત્રમાં જ્ઞાન હોય તો કલા ક્ષેત્રનું પણ આપવું, પણ સાથે સાથે ધર્મ અને શાસ્ત્રનું પણ જ્ઞાન આપવું જરૂરી છે. જો બાળક તમને લાગે કે આખા વર્ષ દરમિયાન એ ભણવામાં બહુ ડરી રહ્યો છે, બહુ ડર લાગે છે એને, તો બાળકને કયું જ્ઞાન આપવું? તો કે હનુમાન ચાલીસા કરવાનું શીખવાડી શકાય વેકેશનમાં. કેમ કે હનુમાન ચાલીસા એક એવી છે કે હનુમાન ચાલીસા કરવાથી બાળકના જીવનમાં જે ડર રહેતો હોય છે, જે ભય રહેતો હોય છે ને, એ ડર નીકળી જાય છે. તો વેકેશનમાં હનુમાન ચાલીસાનો એને અભ્યાસ કરાવી શકાય. જે ડર ડર લાગતો હોય તો આ કરાવાય. જો બાળકને ખાસ કરીને તમને એવું લાગે કે અભ્યાસની અંદર બાળક બહુ બીમાર પડી જાય છે, તો વેકેશન દરમિયાન એને એ શીખવાડો કે સૂર્યદેવને કઈ રીતે જલ અર્પણ કરવાનું. કેમ કે સૂર્યદેવને જલ અર્પણ કરવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે, મેધાવૃદ્ધિ થાય છે અને શરીરમાં તેજ વધે છે. એથી આગળ વાત કરીએ તો સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કઈ રીતે કરવું અને નમસ્કાર કઈ રીતે કરવા એ પણ તમને આવડવું જોઈએ. શક્ય હોય તો સૂર્યને બે હાથ જોડીને પગે લગાય અથવા બે હાથ તમારા માથાથી ઉપર રાખી સૂર્યને નમસ્કાર કરવા જોઈએ. અને અર્ઘ્ય પ્રદાનની વાત કરીએ તો તાંબાના કલશમાં જલ ભરી એમાં કંકુ ચોખા અને ફૂલ એમાં પધરાઈ અને સૂર્યનારાયણને બે હાથની અંદર કલશ પકડીને ધીરે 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 અર્પણ કરવાનો હોય. તો આ રીતે અર્ઘ્ય પ્રદાન કરવાની પણ તમારે એને શીખવાડવું જોઈએ. બીજા નંબરની વસ્તુ, માતા પિતાએ તમને એવું લાગે કે જે બાળક અભ્યાસમાં બહુ નબળો રહેતો હોય તો એની પાછળ એના મા બાપ સોળ સોમવારનું વ્રત કરવાનું અને સોળ સોમવારનું વ્રત કરવાથી અથવા વ્રતની પૂનમ કરવાથી, સોળ પૂનમ કરવાથી પણ બાળકોને મેધાવૃદ્ધિ મળે છે. તો આજનો આપણો વિષય જે હતો એ વેકેશનમાં બાળકોને ધર્મ પ્રત્યે કઈ રીતે રુચિ રખાવી, કઈ રીતે ધર્મનું જ્ઞાન આપવું અને વેકેશનમાં ભક્તિનું જ્ઞાન કઈ રીતે આપવું, આ બધી જ વસ્તુ આજે મેં જાણકારીમાં તમને કહી છે. અને આગળ પણ ભક્તિ સંદેશમાં આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.